સોનલ શતાબ્દી નિમિત્તે સો બોર બનાવવાનો લીધેલો સંકલ્પ પૂર્ણ, એકસોમાં બોરનું મુહૂર્ત તારીખ તેર માર્ચના બોરાણા મધ્યે યોજાશે. મુન્દ્રા તાલુકામાં એકસો બોર બનાવવા લીધેલા સંકલ્પ માટે મુન્દ્રા તાલુકાની મુખ્ય ચાર નદીઓ ભૂખી, સમાઘોઘાથી પસાર થતી સરયુ, નાગમતી અને કાંડાગરાથી પસાર થતી નદીઓમાં તથા તળાવોમાં ક્યાં ક્યાં પાણી સંગ્રહ થઈ શકે તે માટે અલગ અલગ સમિતિઓ બનાવી સ્થળ નિરીક્ષણ માટે પદયાત્રા કરી ચકાસણી કરવામાં આવી હતી. જેમાં ભૂખી નદી ઉપર શક્તિસિંહ જાડેજા અને તેમની ટીમ, સમાઘોઘા નદી ઉપર હરેન્દ્રસિંહ જાડેજા અને તેમની ટીમ, નાગમતી નદી ઉપર ગોપાલભાઈની આગેવાનીમાં એક સમિતિ અને બિદડા જિલ્લા પંચાયત સીટમાં આવતા ગામો માટે વિરમભાઈ અને ખીમરાજભાઈએ જવાબદારી લીધી હતી. આજે જિલ્લા પંચાયતના મહેન્દ્રભાઈ ગઢવી દ્વારા ફરીથી નદીઓની યાત્રા કરી હતી અને નાગમતી નદીમાં ખેડૂતો સ્વખર્ચે બાવળ સફાઈનો કાર્ય કરી રહ્યા છે તેમને શુભેચ્છાઓ આપી હતી અને બોરના કામની સમીક્ષા કરી હતી.
આજરોજ આ બધા કિસાન ખેડૂતો બધા ભેગા થયા છે અને પોતાના ફંડથી અત્યારે નાગમતી નદીમાં બાવળ સફાઈનું કામ શરૂ કરાવ્યું છે અને બાવળ સફાઈનું અત્યારે કામ ચાલી રહ્યું છે, જેમાં સંસ્થા તરફથી મશીન આપવામાં આવ્યું છે અને આ બધા કિસાન અગ્રણીઓ દ્વારા એમાં ડીઝલ પોતાના સ્વખર્ચે પુરાવીને આ નાગમતી નદીને સાફ કરી રહ્યા છે. ખૂબ ખૂબ બધાને ધન્યવાદ.
આ અગાઉ સમાઘોઘા, બોરાણા અને ધ્રબ સુધીની નદીઓમાં પદયાત્રા કરવામાં આવી હતી. અગાઉ યોજાયેલ પદયાત્રામાં જિલ્લા પંચાયતના મહેન્દ્રભાઈ ગઢવી, ધ્રબ સરપંચ અસલમભાઈ તુર્ક, હરેન્દ્રસિંહ જાડેજા, અશરફભાઈ તુર્ક, મજીદભાઈ તુર્ક, રસીદભાઈ તુર્ક તથા ખેડૂતો અને આગેવાનો જોડાયા હતા. સોનલ શતાબ્દી નિમિત્તે એકસો બોરનું લીધેલ સંકલ્પ પૂર્ણ કરી એકસોમાં બોરનું મુહૂર્ત તારીખ તેર માર્ચ સવારે દસ વાગ્યે બોરાણા મધ્યે મહેમાનો અને આગેવાનોના હસ્તે કરવામાં આવશે. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
હું મહેન્દ્ર ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય, ભુજપુર સીટ અને પૂર્વ કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયત કચ્છ. આમ તો આ બધા જ આગેવાનો સાથે ગઈ લાભ પાંચમના એક વિચાર કરવામાં આવ્યો હતો કે આપણે આપણા આ બધા વિસ્તારમાં રિચાર્જ બોર માટેનું પ્લાનિંગ કરીએ અને ત્યારે મા સોનલની શતાબ્દી વર્ષ નિમિત્તે સો બોર કરવાનું આયોજન વિચાર્યું હતું. એ પછી ઇલેક્શન આવ્યું અને ધારાસભ્ય તરીકે અનિરુદ્ધભાઈ ચૂંટાઈ આવ્યા અને અનિરુદ્ધભાઈ ધારાસભ્યશ્રી અને અમારા સાથ સહકાર, સૌના સાથ સહકારથી ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગુજરાત સરકારના ધારાસભ્યશ્રી એ સૌના સહિયારા પ્રયાસોથી મુન્દ્રા અને માંડવીમાં એકસો ઓગણત્રીસ મુન્દ્રા તાલુકામાં અને એકસો સત્યાવીસ માંડવી તાલુકામાં રિચાર્જ બોર કરવા માટેના આગેવાનો દ્વારા જે સૂચવવામાં આવેલી સાઈડો જે હતી એનામાં રિચાર્જ બોર કરવા માટેનું પ્લાનિંગ થયું અને એની મંજૂરી મળી. હવે બોર જ્યાં કરવાના છે તો ત્યાં કને આપણે યોગ્ય જગ્યા થાય. આમ તો શું છે કે બેઠા બેઠા એમ કે ફલાણા રશીદભાઈની વાડી પાસેનો ચેક ડેમ, હરેન્દ્રસિંહની વાડી પાસે ચેક ડેમ, એમ સાઈડો લખી નાખી હતી, પણ એના એકચ્યુઅલ લોકેશનો લઈ અને ખરેખર યોગ્ય જગ્યાએ કામ થાય એ માટેનો એક ધારાસભ્યશ્રી તરફથી એક વિચાર મૂકવામાં આવ્યો અને એનું આજે અમે અમલ કર્યું છે. આ સમાઘોઘાની નદીમાં બરાયાથી કરી અને ધ્રબ સુધીના જે વચ્ચે ગામો આવે છે, બરાયા, સમાઘોઘા, પછી બોરાણા અને ધ્રબ, તો એ બધા જ આગેવાનો આજે આપણી નદીને ઓળખો, આપણા જળાશયોને ઓળખો એવો એક ધારાસભ્યશ્રી દ્વારા સૂચવવામાં આવેલો એક કાર્યક્રમની અમે આજે શરૂઆત કરી છે. અને નદીમાં ત્યાંથી બરાયાથી બધા સાથે નીકળ્યા છીએ અને ધ્રબના છેલ્લા પોઈન્ટ સુધી આ જ્યાં જ્યાં રિચાર્જ બોર કરવાના પોઈન્ટો મળે છે તો એના લોકેશનો અમે લેતા જઈએ છીએ અને બીજા પણ જે જે કામો કરવાના થાય એનો પણ વિચાર અમે કરતા જઈએ છીએ કે ક્યાં રિપેરિંગની જરૂર છે, ક્યાં શું છે, ક્યાં ચેકડેમો બની શકે. આ કોન્સેપ્ટથી આપણી નદીઓને ઓળખવાના એક કાર્યક્રમના ભાગરૂપે અમે લોકો બધા નીકળ્યા છીએ અને સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ સૌ સાથે મળીને આ કાર્યક્રમમાં અત્યારે અમે લાગેલા છીએ. અત્યારે જે આ કરી રહ્યા છીએ એ સંપૂર્ણ ગુજરાત સરકારનો ફંડ છે અને અમલીકરણ તરીકે એનું જે આયોજન છે એ જિલ્લા પંચાયત કચ્છ કરી રહી છે અને એના અનુસંધાને આ થઈ રહ્યું છે. અત્યારે અમે એમ પોઈન્ટ આપતા જઈએ છીએ કે એજન્સી ભાવનગરની કોઈ એજન્સી છે, વિજય કન્સ્ટ્રક્શન, એ ભાવનગરની એજન્સીને વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને કામ ચાલુ જ છે. અત્યારે આ લોકેશન અમે આપતા જઈએ છીએ, પાછળથી કામ થતું આવે છે એટલે કામ થશે. ટૂંક સમયમાં આ લોકો કામ શરૂ કરશે. અમે અત્યારે લોકેશનો આપી દઈએ પછી એ પોતાના સરસંજામ જેને સજવાનો હોય સજી અને ધારાસભ્યશ્રી એમનો એક આખો કાર્યક્રમ પણ એના માટે કરશે આખાનું ખાતમુહૂર્તનું, અને પછી આ બોર ચાલુ થશે. ટૂંક સમયમાં ધારાસભ્યશ્રી એનો કાર્યક્રમનું વિચારી રહ્યા છે.
મારું નામ હરેન્દ્રસિંહ જાડેજા, ગામ સમાઘોઘા. ખાસ કરીને જે આગળ મહેન્દ્રભાઈએ વાત કરી તેમ, એક તો નદીમાં જે આપણા રિચાર્જ બોર કે જે આપણું જળાશયમાં જે પાણી અટકે છે તેને પણ નદીમાં જમીનમાં ઉતારીએ, જેથી કરીને દરિયામાં પાણી ન જતું રહે, તેના માટે એક ખૂબ જ સારો કોન્સેપ્ટ જેને કહેવાય એ મહેન્દ્રભાઈ, અનિરુદ્ધભાઈ એ શરૂ કર્યો છે. એમાં અમે સૌ સાથે મળી અને તેને સફળ બનાવવા માટેના દિવસ રાત પ્રયત્ન કરી રહ્યા છીએ. અગાઉ પણ મનરેગા અને જિંદાલના સહયોગથી પાંચ બોર સમાઘોઘામાં બની ગયા છે. તેનું અમે રિઝલ્ટ પણ ગયા ચોમાસામાં જોઈ લીધું કે બે હજાર ટીડીએસ પાણી હતા તે એક હજાર ટીડીએસ જેટલા થઈ ગયા છે. તેથી એનાથી ખૂબ જ આપણને ફાયદો થાય છે. વધારામાં વાત કરીએ તો હમણાં જ ધ્રબ સરપંચ તથા બોરાણાના આગેવાનો સાથે વાત થઈ કે સમાઘોઘાથી કરી અને છેક દરિયા સુધી ધ્રબ મૂકીએ ત્યાં સુધી આપણે નદી સુધારણાનો એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા હિટાચી દ્વારા તમામ બાવરો જે ગાંડા બાવળો છે તથા એની લેવલિંગ એનું કામ પણ આગળ કરવામાં આવશે.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ છે અને હું ધ્રબ ગામનો રહેવાસી છું. આજે પૂર્વ કારોબારી ચેરમેન શ્રી અને જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ ગઢવીના વડપણ હેઠળ બરાયાથી જે સુરઈ નદી છે, બરાયા, સમાઘોઘા, બોરાણા, ધ્રબ થઈને વહે છે જે, તો એમાં એક પદયાત્રા કાઢવામાં આવી છે અને એમાં સર્વે કરવામાં આવ્યું છે કે કયા કયા રિચાર્જ માટે બોર કરવામાં આવે અને કયા કયા જે જે પણ ચેક ડેમો છે અને જે જે જમીનો છે એને સમથળ કરવામાં આવે અને એમાં જે જે પણ બાવળો છે કે જે ખારેકના થડો છે એ બધાની સાફ સફાઈ કરવામાં આવે તો આવનારા ચોમાસામાં આવનારા ચોમાસામાં ખૂબ જ આ વિસ્તારના ખેડૂતોને લાભ થાય. સાથોસાથ જો પૂર જેવી પરિસ્થિતિ ઊભી થાય તો કોઈ પણ હોનારત ન થાય એના માટે આખું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મોદી સાહેબનું જે મંત્ર છે કે જળ એ જ જીવન, એ અનુસંધાનમાં Government of India, Government of Gujarat, પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત જે જળ સંચયના કાર્યક્રમો કરી રહી છે, તો એ અનુસંધાનમાં જે રિચાર્જ બોર કરવાના જે બીડું માનનીય શ્રી મહેન્દ્રભાઈએ ઝડપ્યું છે અને અમારા અહીંયાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સોરી ચૂંટાયા છે ત્યારથી એમણે એક મંત્ર આપ્યો છે કે તમે બાકીના બધા કામ તો કરો જ, પણ જળ સંચયનું કામ છે એને મુખ્ય કામ તરીકે તમે એને આયોજનમાં લ્યો તો આ વિસ્તારના લોકોને, ખેડૂતોને સારો એવો એનો ફાયદો થશે.